નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના નવા ગામના વતની, હાલ કર્ણાવતી નગરે રહેતા હર્ષિત વિનોદચંદ્ર શાહને ભારતીય જનતા પાર્ટીમાં જોધપુર વોર્ડના મહામંત્રી તરીકેની જવાબદારી આપવામાં આવતા સૌએ શુભકામનાઓ પાઠવી હતી. તેઓ વેજલપુરના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર સાથે ભાજપમાં સેવાઓ આપી રહ્યા છે. dhanera Tharad હાઈવે પર બે ગાડીઓ સામસામે ટકરાતા ગમખ્વાર અકસ્માત. બે કાર સામસામે ટકરાતા ત્રણ લોકોની હાલત ગંભીર, ખાનગી હોસ્પિટલમાં ખસેડાયેલા. અકસ્માત એટલો ગમખ્વાર હતો કે ગાડીના કુરચા ઉડી ગયા હતા. સામસામે બે ગાડીઓ ટકરાતા એક ગાડી રેલ નદીના ઓવરબ્રિજના રેલિંગ પર ચડી ગઈ. સદનસીબે ગાડીમાં બેસેલા લોકોનો થયો આબાદ બચાવ. સોગામ કોડિયારા પરગણા રોહિત સમાજમાં આજે સમાજવાડી વિઠોદર ખાતે 21 નવયુગલોના પ્રથમ સમૂહ લગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના યુવાનોના લગ્ન સાદગી, સામૂહિકતા અને સામાજિક એકતાના સંદેશ સાથે પૂર્ણ ધામધૂમથી ઉજવવામાં આવ્યા હતા. સમૂહ લગ્ન સમારોહમાં અનેક નામી અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે નવદંપતીને શુભકામનાઓ આપી હતી અને સમાજના સંગઠિત પ્રયાસની પ્રશંસા કરી હતી. આ અવસરે સમાજના વડીલો, સામાજિક કાર્યકરો તથા ગ્રામ્ય વિસ્તારના લોકોની મોટી સંખ્યામાં હાજરી રહી હતી. વડગામમાં 8 મેની રાત્રે એક બંધ મકાનનો દરવાજો તોડી ચોરી થઈ હતી. પોલીસે આ ગુનાનો ભેદ ઉકેલી આરોપી પાસેથી 14 લાખના દાગીના પરત મેળવ્યા હતા. પોલીસને સોશિયલ હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સની મદદથી સફળતા મળી હતી. આરોપી સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Dantiwada તાલુકાના રાજકોટ ગામે ખેતરમાં કામ કરતા યુવકને વીજ કરંટ લાગતા મોત નિપજ્યાની ઘટના બનતા મૃતક યુવકના પરિવાર સહિત સમાજના આગેવાનો પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા અને હત્યાના આક્ષેપ સાથે રજૂઆત કરી હતી. દાંતીવાડા પોલીસે બનાવના પગલે એફએસએલ અને પેનલ પીએમ કરવાની વિશેષ તપાસ અર્થે મોકલી આપવાની કાર્યવાહી કરી હતી. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં રાજ્યકક્ષાનું એગ્રીવિઝન અધિવેશન યોજાયું હતું, જેમાં ચાર કૃષિ યુનિવર્સિટીઓ આણંદ, જૂનાગઢ, નવસારી અને સરદાર કૃષિનગર ઉપરાંત કામધેનુ યુનિવર્સિટી અને નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીમાંથી કુલ 800થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. 500 વિદ્યાર્થીઓએ કૃષિ અને પશુપાલન વિષયક પત્રો રજૂ કર્યા હતા. કુલપતિ Doctor R M Chauhan, Doctor C M Muralidharan, Doctor Laxmanbhai Bhutadiya, Doctor Vikramsinh ફરસવાએ માર્ગદર્શન આપ્યું હતું.
બનાસકાંઠા જિલ્લામાં આજે સવારથી જ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. સવારના સમયે તાપમાન 28.8 ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગના અનુમાન મુજબ બપોર સુધીમાં તાપમાન 40 ડિગ્રી સુધી પહોંચી શકે છે. શુક્રવારે મહત્તમ તાપમાન 40.4 ડિગ્રી નોંધાયું હતું. ગુરુવારે લઘુત્તમ તાપમાન 30 ડિગ્રી અને મહત્તમ તાપમાન 40 ડિગ્રી રહ્યું છે. મે મહિનામાં કમોસમી વરસાદ પડ્યા બાદ હવામાનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો છે. થરાદ બસ સ્ટેન્ડ પર દિવસના સમયે ચેઇન સ્નેચિંગની ઘટના બની હતી. રાધા નેસડાના રશ્મિકાબેન જોશી પાલનપુર જવા માટે બસમાં બેસતા હતા. આ દરમિયાન એક ગઠિયાએ તેમના ગળામાંથી સોનાની ચેઇન ખેંચી લીધી હતી અને ગઠિયો ચેઇન લઈને ફરાર થઈ ગયો હતો. બસ સ્ટેન્ડ પર દિવસના સમયે બનેલી આ ઘટનાએ સુરક્ષા વ્યવસ્થા અનેક સવાલો ઊભા કર્યા છે. ઘટનાની જાણ થતાં જ થરાદ ડેપોના અધિકારીઓએ પોલીસને તરત જ જાણ કરી હતી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ડુવા ગામમાં રબારી સમાજે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે. ગતરોજ સમાજના દેવ પરિવાર દ્વારા યોજાયેલી મિટિંગમાં વ્યસન મુક્તિ માટે નવું બંધારણ બનાવવામાં આવ્યું છે. સમાજે તમામ પ્રસંગોમાં બીડી, સિગારેટ, અફીણ અને ડુડા જેવા વ્યસનો પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. નિયમોનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિને 51,000 રૂપિયાનો દંડ ભરવો પડશે. આ દંડની રકમ રબારી સમાજના થરાદ સ્થિત શૈક્ષણિક સંકુલમાં જમા કરાવવામાં આવશે અને શિક્ષણ કાર્યમાં વપરાશે. થરાદમાં Lions Club of Tharad City દ્વારા ઉનાળાના ગરમીમાં લોકોને રાહત આપવા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ક્લબ દ્વારા 15 દિવસ સુધી છાશ વિતરણનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. કાર્યક્રમનું ઉદ્ઘાટન લાયન્સ ક્લબના પ્રમુખ વશરામભાઈ પટેલના નેતૃત્વમાં કરવામાં આવ્યું છે. ડિસ્ટ્રિક્ટ ઓફિસર ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ અને ઝોન ચેરમેન ડોક્ટર પ્રવીણભાઈ ચૌહાણે કાર્યક્રમમાં વિશેષ હાજરી આપી છે. જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજે ગુજરાતના જાણીતા કથાકાર શાસ્ત્રી કિશોર દવેને દક્ષિણ ભારતના ગૌસેવાધીશ તરીકે નિયુક્ત કર્યા છે. તેમને આંધ્રપ્રદેશ, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, તેલંગાણા અને અંદામાન નિકોબારના પ્રભારી બનાવવામાં આવ્યા છે.